તાલુકા વિકાસ અધિકારી ખોડોભા વાઘેલાએ ચાર્જ સંભાળ્યો તાજેતરમાં રાજ્યના પંચાયત વિભાગ દ્વારા તાલુકા વિકાસ અધિકારીઓની બદલીઓ કરવામાં આવી હતી તે મુજબ રાપર તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદીની મુન્દ્રા ખાતે અને મોરબી જિલ્લાના માળિયા મિયાણા ખાતે તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવતા ખોડુભા એમ વાઘેલાની રાપર તાલુકા વિકાસ અધિકારી તરીકે બદલી કરવામાં આવી હતી રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી ખોડુભા વાઘેલાએ ચાર્જ સંભાળતા તેમને આવકારવા માટે મદદનીશ તાલુકા વિકાસ અધિકારી હુસેનજીએ જા ભૂપત દાન અમરસી અમરસિંહ પલસોંડ સહિતના કર્મચારીઓએ આવકાર આપ્યો હતો એક મુલાકાતમાં નવનિયુક્ત તાલુકા વિકાસ અધિકારી ખોડુભા વાઘેલાએ જણાવ્યું હતું કે સરહદી વિસ્તાર ધરાવતા રાપર તાલુકાના સત્તાણું ગામો અને 245 થી વધુ વાંડ વિસ્તારમાં આરોગ્ય શિક્ષણ આંગણવાડી રોડ પાણી તથા અન્ય વિકાસના કામો માટે પ્રયત્નશીલ રહેશે અને BRDP યોજના હેઠળ સરહદી વિસ્તારના વિવિધ વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેશે તાલુકા પંચાયતના સુદ્રઢ વહીવટી તંત્રની પ્રક્રિયા સરળ બનાવવામાં આવશે ગ્રામ પંચાયત કચેરી ખાતે તથા તાલુકા પંચાયત કચેરી ખાતે સામાન્ય લોકો તથા વિદ્યાર્થીઓ અને વિધવા મહિલાઓ તથા વિદ્યાર્થીનીઓને દાખલાઓમાં રાહ ના જોવી પડે અને તાત્કાલિક મળી રહે તે માટે બનતા પ્રયાસો કરશે એમ જણાવ્યું હતું સરકાર શ્રી દ્વારા બદલીનોકળે તેમાં મારી માળિયા મિયાથી રાપર તાલુકામાં બદલી થયેલ છે રાપર તાલુકામાં બદલીથી હું મારું સૌભાગ્ય માનું છું અને આગામી સમયમાં હું મારાથી થતી પૂરેપૂરા રાપર તાલુકાના લોકોની સારી રીતે સેવા થાય એવો પ્રયત્ન કરીશ સરકાર સુધી વિવિધ યોજનાઓ છે પ્રધાનમંત્રી આવાસ યોજના સ્વચ્છ ભારત મિશન મિશન મંગલમ મનરેગા યોજના છે પછી મારા વિકાસના કામો છે તમામ કામો યોગ્ય રીતે થાય તમામ જે કર્મચારીઓ જે પોતાની ફોલિડિટી વ્યવસ્થિત રીતે નિભાવે તે જોવાની જવાબ વ્યવસ્થિત રીતે નિભાવે જોવાની જવાબદારી છે અને સારી રીતે થાય એવો હું પ્રયત્ન કરીશ અને તાલુકાનો સારામાં સારો વિકાસ થાય એવો પ્રયત્ન કરીશ જેટલા પડતર પ્રશ્નો છે આઈસોલેશન લગતા આરોગ્યને લગતા કે શિક્ષણને લગતા એ જ જોઈ નિરાકરણ વધારો વહેલામાં વહેલી તકેનું નિરાકરણ આવે એવો પ્રયત્ન કરીશ